ઝેરમુક્ત ખેતી અને ખેડૂત બચાવો અભિયાન અંતર્ગત આજે આપણે ચિત્રાખાડી ગામમાં ઉપસ્થિત થયા છીએ. શેરડીનું આ ખેતર છે. અત્યારે આજે ઓગસ્ટ મહિનાની ચૌદ તારીખ છે. શેરડીનું સપ્ટેમ્બર મહિનાનું રોપાણ છે.
પહેલી સપ્ટેમ્બર.
ઓકે, તો આવો જાણીએ આ ખેતર ચિત્રાખાડી ગામના પ્રગતિશીલ ખેડૂત આનંદભાઈનું છે. એમની મુલાકાત લઈએ અને જાણીએ કે આ ખેતરમાં કામાની શું શું ટ્રીટમેન્ટ કરેલી છે. નમસ્કાર.
નમસ્કાર પ્રકાશભાઈ, આનંદ જયંતિભાઈ પટેલ, ગામનું નામ છે ખડ ચિત્રા.
ઓકે, ખડચિત્રા.
હા, અને જીતુભાઈ અને પલકેશભાઈના માર્ગદર્શનથી કામાની ટ્રીટમેન્ટ આમાં કરી છે.
ઓકે
પહેલી સપ્ટેમ્બરનું રોપાણ, પીલા રોપેલા છે, સાતસો સાત વેરાયટી છે.
ઓકે, રાઈટ,
અને જે કામાની ટ્રીટમેન્ટ પલકેશભાઈ અને જીતુભાઈએ જે સજેસ્ટ કરી તે પ્રમાણે કરેલું છે. એક બે કેમિકલ ખાતર આમાં ઉમેરેલા છે, જે ત્રિશક્તિ ડોઝ જે જીતુભાઈ અને જતીનભાઈએ બનાવેલો એનો.
બરાબર બરાબર છે.
અને દર વખતની જેમ મેં સાતસો સાત બનાવું જ છું. થોડોક ફરક એટલો છે કે ઇન્ટરનોડની ઇન્ટરનોડમાં બે નોડ વચ્ચેનું અંતર થોડું ઓછું છે, પરંતુ એની સામે ટિલરિંગ વધારે છે. એટલે લગભગ વીસ બાવીસ ટિલરિંગ બધે ઓન એન એવરેજ છે આવતું.
ઓકે ઓકે, બરાબર છે. તો
કામાની પ્રોડક્ટમાં ભૂસમૃદ્ધિ ગોલ્ડ,
ઓકે,
પુણ્યમ,
બરાબર
પછી તેજસ,
બરાબર,
માઇકોરાઇઝા, માઇક્રોરૂટ, આ બધા યુઝ કરેલા છે.
માઇક્રોરૂટ, બરાબર
અને રાસાયણિક ખાતરનો ડોઝ જે જીતુભાઈ કીધો એ જે આપણે નોર્મલ એક બે વાપર્યા
બરાબર છે. અને સફેદ માખીનો ઉપદ્રવ માં શું કરેલું છે?
હતો, અને એમાં નિમકર્સ અને એક બીજું કેમિકલ વાપરેલું હતું.
બરાબર છે. તો અત્યારે તમારા ખેતરમાં ક્યાંય સફેદ માખી જોવા નથી મળી રહી, મતલબ કંટ્રોલમાં આવી ગયેલું છે.
ના, નથી, અત્યારે નથી, કંટ્રોલમાં આવી ગયું.
તો નિમકર્સ છે, અમે ગઈકાલે પણ જોયું કે જ્યાં નિમકર્સનો સ્પ્રે થયેલો છે ત્યાં ઇફેક્ટિવ રિઝલ્ટ મળેલું છે ટૂંકમાં.
હા, નિમકર્સનો સ્પ્રે મેં શરૂઆતના સ્ટેજમાં પણ કરેલો, ત્યારે કોઈ પણ જાતના કોઈ જીવાત આવેલી નહીં હતી. પણ આ ચોમાસાની શરૂઆત પહેલાં પહેલાં સફેદ માખી દેખાય.
બરાબર છે, બરાબર.
અને
ઓકે, તમારી સાથે તમારા મિત્ર છે, શું નામ છે એમનું?
કેતન છોટુભાઈ પટેલ.
કેતનભાઈ, આ શેરડી જોતા શું લાગી રહ્યું છે તમને?
હવે શેરડી જોતાં તો એવું લાગે છે કે દર વર્ષ કરતાં થોડુંક ઉત્પાદનમાં વધારે મળશે અને કેમિકલનો ઉપયોગ ઓછો થવા છતાં આટલી સારું અત્યારે ટ્રેડિંગ દેખાય છે.
રાઈટ, અને બરાબર છે. તો એક તો આના ફાયદા જે છે કે કેમિકલ જમીનમાં ઓછું જાય તો જમીનની તંદુરસ્તી પણ સુધરશે, સાથે સાથે જે રોગ જીવાતના પ્રશ્ન છે એ પણ ઓછા થશે,
વર્ષો પછી અમારા જમીનમાં અળસિયા દેખાતા છે.
તો એ એક ઉપલબ્ધિ જ ગણાય.
બરાબર,
<laughs> તો ખરેખર KAMA International Organic કંપનીની પ્રોડક્ટો બીજા અન્ય શેરડી પકાવતા ખેડૂત ભાઈઓ ઉપયોગ કરે તો ચોક્કસ તમારા જેવા પરિણામ મળે. તો તમે શું ભલામણ કરશો ખાસ ખેડૂત ભાઈઓ માટે મેસેજ?
વપરાય અને એક વર્ષ બધા ખેડૂત પોતપોતાના એરિયામાં અનુભવ કરી લે અને પછી વાપરે તો એ લોકોને પોતાને જ ખબર પડી જાય. હવે આપણે અત્યારે કહીએ કે ભાઈ અમારે ગયા વર્ષ કરતાં આ વર્ષે પ્રોડક્શન વધારે છે ને એ આપણા કહેવાથી અને પોતે અનુભવમાંથી ઘણો ફરક પડે.
બરાબર છે.
તો બધા પોતપોતે થોડો નાનો પ્લોટ
અત્યારે ઓગસ્ટ મહિનો આ ચાલી રહ્યો છે, તો અન્ય તમારા ગામમાં પણ આ જ વેરાયટીઓનું વાવેતર હશે, તો એની કમ્પેરિઝનમાં તમારો પ્લોટમાં શું ડિફરન્ટ છે?
હશે. ડિફરન્ટ એટલું જ મેં તમને કીધું એ પ્રમાણે કે ભાઈ ટિલરિંગ વધારે છે. જે સાતસો સાતની મુખ્ય ખાસિયત છે કે એમાં વધારે ફૂટ આવે, પણ આટલી બધી ફૂટ કોઈ વખત મારા ખેતરમાં નથી આવી.
હમ હમ બરાબર છે.
દસ પંદર ઓન એન એવરેજ હોય, પણ આ વખતે
હજી આપણી સમય છે.
સમય છે, હજુ ત્રણેક મહિના પછી કટિંગ આવશે, બે મહિના ત્રણ મહિના
બરાબર, તો ત્રણ મહિનામાં મતલબ પૂરેપૂરું પોષણ મળશે એને.
મળશે.
અને બીજું આ બાજુ પણ જોઈએ આપણે ખેતરના આ ભાગમાં અહીંયા.
બધે ભાગે સરખું જ છે. સારું, આવ અંદર.
યસ, શું નામ છે ભાઈ આપનું?
ગોવિંદ.
ગોવિંદભાઈ, શું લાગી રહ્યું છે આ શેરડી જોતા?
બરાબર છે.
બરાબર છે ને?
હમ.
હાઈટ હાઈટ જરાક
ઓકે. હા, તમે હાથ લાંબો કરો તો હાઈટ ખ્યાલ આવે. ઓકે, લગભગ દસ બાર ફૂટ જેવી છે હાઈટ.
હમ પડી પછી એટલી હાઈટ.
હા, આડી પડી ગઈ છે છતાંય હાઈટ એટલી જ છે. સરસ. તો સરસ આનંદભાઈ, તમારો આ અનુભવ છે અમે બીજા ખેડૂત ભાઈઓ સુધી લઈ જઈશું, એમને યોગ્ય માર્ગદર્શન મળી રહે અને આ રીતના એમને પણ રિઝલ્ટ મળે એ માટે ખાસ પ્રયત્ન કરીશું.
ચોક્કસ.
ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.